માટે ઉપયોગ છે? કંપની માટે કે આપણા માટે? તો આપણી જીવનની સેફ્ટી માટે હેલ્મેટ લગાવો. અગર કોઈ એક્સિડન્ટ થઈ જાય, લાખ રૂપિયા ખર્ચો થઈ જાય, છે ઘર માટે પૈસા? લગાવો, લગાવો, પહેલાં લગાવો ને. નહીં મજા આવે આગળ જઈને. શું મતલબ હોય એક્સિડન્ટ થાય તો આપણને, તને મને બધાને થઈ જાય એક્સિડન્ટ. પણ ઘરવાળા વાલા છે તમને? હે, કઈ જાઓ છો?
નોકરી જઈએ છે.
આ શું છે હાથમાં તમારે?
હેલ્મેટ છે.
તે હેલ્મેટનો શું કામ, ઉપયોગ શું કરવાનો હોય?
અંદર પહેરી દો માટે.
અંદર પહેરી માટે, કંપની માટે છે, આપણી સેફ્ટી માટે નહીં.
સેફ્ટી માટે કરો ને.
પરિવાર માટે નહીં. પરિવાર માટે તો તમે ઘેરથી પહેરો. જિંદગીની પડેલી નહીં, પરિવારની પડેલી નહીં આપણને. આ બધા હું એકદમ છુંદાઈને આવશે ને તે ઘડી મોન છે.
યાદ આવશે.
<laughs> તે ઘડી યાદ આવશે કે છે કે યાર, મને એકદમ કીધું તું, આજે મેં ના માની તો આ દશા છે મારી આમ. તમે એક એજ્યુકેટેડ વ્યક્તિ તેને હેલ્મેટ. રોડ સેફ્ટી માટે આજે અમે અહીંયા ઊભા છે અને તમે એક જાગૃત યુવા છો, એજ્યુકેટેડ. આ હેલ્મેટ તમે કેમ ટીંગ્યું છે?
એવું છે કે ફોન ચાલુ છે એટલે ફોન પર વાત કરતા.
ઓકે.
હા, ઓકે.
ફોન કટ થાય એટલે તમે હેલ્મેટ લગાવી દેજો, બરાબર?
હા, 100%.
આપણા પરિવારની ખુશી માટે. તમે કઈ જાઓ છો?
કંપની.
કંપનીમાં. તો હેલ્મેટ કોના માટે? કંપની માટે કે તમારા સેફ્ટી માટે? તો કેમ હેલ્મેટ પહેરતા નહીં? અગર એક્સિડન્ટ થયું છે આપણા પરિવારમાં, આપણે જતા રહ્યા તો પરિવારનું બેલી કોણ? બૈરાનો બેલી કોણ? બતાવો, હેલ્મેટ લગાવો પહેલાં. કંપનીથી આવતો ને કંપની માટે જતો, હેલ્મેટ લગાવવું જરૂરી છે. હેલ્મેટ છે તો જિંદગી છે. કઈ જાઓ? નોકરી. તો હેલ્મેટ કંપની માટે છે કે તમારા માટે છે? હેલ્મેટ કંપનીએ શું કામ આપ્યું છે? તમારી જિંદગી માટે, તમારા પરિવારની જિંદગી માટે. બતાવો, હેલ્મેટનો શું ઉપયોગ કરવાનો આપણે? તો લગાવો ને. કાલ ઉઠીને એક્સિડન્ટ થઈ છે, આપણે નહીં હોય તો પછી પરિવારનું કોણ બિલ થશે? ઓ મહેન્દ્રભાઈ, આવો, આ બાજુ આવો. આ હેલ્મેટ તમારું સાઈડમાં લગાવેલું છે, તે શાના માટે બનાવેલું છે હેલ્મેટ?
પહેરવા માટે.
પહેરવા માટે. તો આપણે તમે લગાવો છે, તમારી ભૂલ નહીં?
ભૂલ છે.
ઘેર બૈરા છોકરા છે ને, પછી તમે નહીં હોય આ દુનિયાની અંદર તો એ બૈરા છોકરાનું બેલું કોણ થશે? કોણ થશે? તો હેલ્મેટ લગાવો માથા પર હેલ્મેટ.